ચમત્કારિક ઉપાયની શરૂઆત, નસોની તાકાત પાછી લાવનાર એક જ દવા. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના હેલ્થ ચેનલમાં, જ્યાં આપણે વાત કરીએ છીએ તમારા આરોગ્યની, તમારી ઊર્જાની અને તમારા સ્મિતની. જો તમે પણ ઈચ્છો છો કે તમારી ઉંમર લાંબી રહે, શરીર હંમેશા તંદુરસ્ત રહે અને ક્યારે હાથ પગમાં દુખાવો કે નસોની બ્લોકેજ જેવી સમસ્યા ન થાય, તો આજનો વિડિયો તમારા માટે જ છે. તો ચાલો, વિડિયો શરૂ કરતા પહેલા એક વિનંતી. જો તમે હંમેશા સ્વસ્થ રહેવા માંગો છો, તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલો ઘંટનો બટન દબાવી દો, જેથી આવી જ ઉપયોગી માહિતી આપને સૌથી પહેલા મળી રહે. હવે ચાલો જાણીએ એ એક ચમત્કારિક વસ્તુ વિશે જે તમને ઉંમર કરતાં દસ વર્ષ નાની દેખાડશે, તમારી નસોમાં નવી તાકાત લાવશે અને હાથ પગનો દુખાવો સદાના માટે દૂર કરશે. પહેલાં તો તમે તમારા શરીરના સંકેતો સમજો. મિત્રો, આપણું શરીર ક્યારે વિના કારણ દુખતું નથી. દરેક દુખાવો એ શરીરનો સંદેશ છે, મારી અંદર કંઈક ગડબડ છે. જ્યારે હાથ પગમાં સુનાશ આવે, પગ સોજા પડે, સાંધામાં ચટાકા પડે કે નસોમાં ઝટકા લાગે, એ બધું સૂચવે છે કે લોહીનો પ્રવાહ યોગ્ય રીતે નથી ચાલી રહ્યો. આજકાલ ત્રીસ વર્ષની ઉંમર પછી પણ અનેક લોકોને નસોની બ્લોકેજ, કોલેસ્ટ્રોલ વધવું, થાક લાગવો, દિલ ધબકવું જેવી સમસ્યાઓ થતી જાય છે. આનું મુખ્ય કારણ છે ખોરાકમાં રહેલી ઝેરી ચરબી, બેસણું જીવન, પાણીની અછત અને તણાવ. પરંતુ સારા સમાચાર એ છે કે પ્રકૃતિ પાસે દરેક રોગનો ઉપચાર છે. જો આપણે માત્ર એક સરળ વસ્તુ રોજ પીવાનું શરૂ કરી દઈએ, તો એ આપણા શરીરને અંદરથી સાફ કરે છે, નસોમાં જમા થયેલો કચરો દૂર કરે છે અને આખા શરીરને ફરી તાજું બનાવી દે છે. મિત્રો, આ એક વસ્તુ શું છે, એ ક્યાંથી મળશે તે જાણવી પહેલાં તો આજ આપણે વાત કરીશું એ વસ્તુ વિશે જે કદાચ તમારા રસોડામાં હંમેશા જ હશે. આપણી જ નજરની સામે આપણા જ રસોડામાં પડેલી સૂંઠ, જેને ઘણા લોકો આદુ તરીકે પણ ઓળખવામાં આવે છે. સૂકું આદુ. હા મિત્રો, આ નાની લાગતી સૂંઠમાં એવી તાકાત છે કે એ શરીરની દરેક નાની મોટી સમસ્યાને મૂળથી દૂર કરી શકે છે. આદુને જ્યારે સૂકવીને પાવડર બનાવવામાં આવે છે, ત્યારે એની ગરમી અને ઔષધીય શક્તિ વધે છે. આયુર્વેદમાં એને મહા ઔષધ કહેવામાં આવે છે. તો મિત્રો, ચાલો આપણે પહેલાં તો એ જાણીએ કે નસોની બ્લોકેજ એટલે શું. આપણે થોડી સમજ લઈએ કે નસોની બ્લોકેજ થાય એટલે શું થાય છે. જ્યારે આપણે તેલિયું ખાવું, તણાવ રાખવું, ઓછું પાણી પીવું, ત્યારે લોહીમાં ચરબીના કણો ભેગા થઈને નસોની અંદર ચોંટાઈ જાય છે. ધીમે ધીમે એ કચરો નસોને સંકોચી દે છે. ફળે લોહીનો પ્રવાહ ધીરો થઈ જાય છે અને જ્યાં લોહી પહોંચતું નથી ત્યાં દુખાવો, થાક અને સુનાશ શરૂ થાય છે. જો સમયસર ધ્યાન ન આપીએ તો એ જ બ્લોકેજ હૃદય સુધી પહોંચે છે અને હાર્ટ એટેક, સ્ટ્રોક કે નર્વ ડેમેજ જેવી ગંભીર સ્થિતિ ઊભી થાય છે.
પરંતુ સૂંઠનો કાઢો એટલે નસોને ડિટોક્સ કરતો એક કુદરતી ઉપાય. તે લોહીમાં રહેલી ચરબી ઓગાળે છે, નસોને સાફ કરે છે અને નવા લોહીનું સંચાર સુધારે છે. મિત્રો, આદુ અને સૂંઠનો વૈજ્ઞાનિક આધાર. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો આદુમાં હોય છે શું શું હોય છે? એક, જિંજરોલ. બે, શોગાઓલ. ત્રણ, ઝિંજીબેરિન. આ તત્વો શરીરમાં પ્રતિકાર શક્તિ વધારવામાં મદદ કરે છે, લોહી પાતળું કરે છે અને Blood Circulation સુધારે છે. સાથે જ એ એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે શરીરમાં રહેલી સોજા, દુખાવો અને થાક દૂર કરે છે. સૂંઠની ગરમી શરીરની અંદરથી ઠંડી, કફ અને નસોની અશક્તિને દૂર કરે છે. જ્યારે તમે એને પાણીમાં ઉકાળીને પીવો છો, ત્યારે એ શરીરના દરેક ભાગમાં પહોંચીને ઝેરી તત્વો બહાર કાઢે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે સૂંઠનો કાઢો કેવી રીતે બનાવવો. ચાલો હવે જાણીએ એ અતિ સરળ પણ અસરકારક રીત. એ પહેલાં જાણી લઈએ કે તેમાં શું શું સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. એક, એક ગ્લાસ પાણી. બે, અડધી ચમચી સૂંઠ પાવડર અથવા નાનો ટુકડો સૂકી આદુ. ત્રણ, એક ચપટી હળદર, ઈચ્છો તો ઉમેરો. ચાર, થોડું મધ, ગાળ્યા પછી ઉમેરવું. તો ચાલો મિત્રો, આપણે હવે જાણીએ કાઢો બનાવવાની રીત. તો મિત્રો, પહેલાં પાણીમાં સૂંઠ અને હળદર નાખીને પાંચ મિનિટ ઉકાળો. જ્યારે પાણી અડધું રહી જાય ત્યારે એને ગાળી લો. થોડું ઠંડુ થવા દો અને પછી એક ચમચી મધ ઉમેરી પી લો. તો હવે સવાલ એ થાય કે આ કાઢો સવારે ખાલી પેટે પીવો જોઈએ કે રાતે? તો જો તમે
ઈચ્છો તો રાત્રે સૂતા પહેલાં પણ લઈ શકો. પરંતુ મિત્રો, આ ખાલી પેટે પીવાથી એની અસર દોઢ ગણી થાય છે. આ કાઢો પીવાના ફાયદા જે છે તે તમને ચોંકાવી દેશે હો, ધ્યાનથી સાંભળજો. નંબર એક, નસો સાફ થાય. લોહીનો પ્રવાહ નિયમિત થાય છે, જેનાથી હાથ પગમાં ગરમાવો આવે છે અને સુનાશ દૂર થાય છે. નંબર બે, દુખાવો દૂર થાય. સાંધાનો દુખાવો, ઘૂંટણમાં ચટાકા કે પીઠમાં કડપણ ધીમે ધીમે ઘટવા લાગે છે. નંબર ત્રણ, કોલેસ્ટ્રોલ ઘટે. સૂંઠ લોહીમાંથી ખરાબ ચરબી કાઢી નાખે છે. નંબર ચાર, હૃદય મજબૂત બને. બ્લોકેજ દૂર થવાથી હાર્ટ પરનું દબાણ ઘટે છે. નંબર પાંચ, પાચન સુધરે. પેટની ગેસ, એસિડિટી અને કબજિયાત દૂર થાય છે. નંબર છ, ત્વચા અને ચહેરા પર તેજ આવે. લોહી શુદ્ધ થવાથી ચહેરો ચમકવા લાગે છે. અને નંબર સાત, ઉંમર ધીમી પડે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો શરીરને વૃદ્ધ થવાથી બચાવે છે. મિત્રો, તમે વિચારી પણ નહીં શકો કે આ નાની દેખાતી સૂંઠમાં એવી શક્તિ છે કે જે તમારા શરીરમાં રહેલી બ્લોકેજને પલભરમાં ખતમ કરી શકે છે.
જો તમે રોજ આ એક કપ પીવાનું શરૂ કરો તો તમારું શરીર માત્ર સાત દિવસમાં હળવું અને તંદુરસ્ત લાગશે. મિત્રો, આ કાઢો પીવો અને તમારા શરીરને ફરી જીવંત બનાવો. સાચી વાત એ છે કે શરીર ક્યારે વૃદ્ધ નથી થતું, આપણે એને થાકી જવા દઈએ છીએ. દરરોજનો ખોટો ખોરાક, તણાવ, મોબાઈલની સ્ક્રીન અને ઊંઘની અછત એ બધું મળીને શરીરની ઊર્જા ચૂસી લે છે. પરંતુ પ્રકૃતિની આ નાની ભેટ, સૂંઠનું પાણી, એ શરીરમાં ફરી લાઈફ સ્વિચ ચાલુ કરી દે છે. આ ઉપાય દવાઓ વગરની દવા છે, કારણ કે એ શરીરનો સ્વાભાવિક સંતુલન પુનઃસ્થાપિત કરે છે. હવે પ્રશ્ન એ છે કે આ સૂંઠનો કાઢો કેટલા દિવસ પીવો, કોને માટે ફાયદાકારક છે અને કોને નહીં પીવો જોઈએ, અને સૌથી અગત્યનું, એને કઈ રીતે પીવાથી એનો લાભ બમણો થઈ જાય છે. ક્યારે પીવું સૌથી ફાયદાકારક? સવારનો સમય એ શરીર માટે સૌથી શુદ્ધ સમય ગણાય છે. આપણે રાત્રે સૂઈએ ત્યારે શરીર આખી રાત ડિટોક્સ કરે છે, એટલે સવારે ખાલી પેટે શરીર તૈયાર હોય છે નવી ઊર્જા લેવા માટે. આથી સૂંઠનો કાઢો સવારે ઉઠતાની સાથે ખાલી પેટે પીવો. એક ગ્લાસ પૂરતો છે. અને જો તમારે વધારે ગરમી થાય તો તમે તેને દર બીજા દિવસે પણ પી શકો છો. પરંતુ હાથ પગના દુખાવા, નસોની બ્લોકેજ કે કોલેસ્ટ્રોલ જેવી સમસ્યામાં રોજ પીવું ખૂબ લાભદાયી સાબિત થાય છે. હવે સવાલ એ છે કે કેટલા દિવસ સુધી પીવું જોઈએ? આ ઉપાય કોઈ તાત્કાલિક જાદુ નથી, એ પ્રકૃતિનો ધીમો પણ સ્થાયી ઉપચાર છે. તમારે ઓછામાં ઓછા એકવીસ દિવસ આ કાઢો પીવો જોઈએ. એકવીસ દિવસ પછી શરીરમાં સ્વાભાવિક પરિવર્તન જોવા મળશે. હાથ પગ હળવા લાગશે, થાક ઘટશે, ચહેરા પર તેજ આવશે, ઊંઘ સારી થશે અને સૌથી અગત્યનું, શરીરમાં ફરી ઊર્જા આવશે. અને મિત્રો, જે લોકો લાંબા સમયથી નસોની સમસ્યા કે બ્લોકેજથી પીડાઈ રહ્યા છે, તેઓએ આ ઉપાય ત્રણ મહિના સુધી ચાલુ રાખવો. ત્રણ મહિના પછી શરીરમાં જે સુધારો દેખાશે એ તમને ચોંકાવી દેશે. અને હવે જાણવી કે આ કાઢો કોણે પીવો અને કોને નહીં પીવો. સૂંઠ ગરમ તાસીર ધરાવે છે, આથી એ ઠંડી પ્રકૃતિના લોકો માટે શ્રેષ્ઠ છે, જેમને હંમેશા ઠંડી લાગે, હાથપગ ઠંડા રહે, ઘૂંટણ દુખે કે સવારે ઉઠતા શરીર કડક લાગે. પરંતુ ગર્ભવતી સ્ત્રીઓ, નાના બાળકો અને જેમને વધારે ગરમી કે એસિડિટી રહેતી હોય એ લોકો રોજ ન પીવે, પરંતુ અઠવાડિયામાં બે ત્રણ વાર પીવું પૂરતું છે. જો તમે ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર જેવી દવાઓ લેતા હો તો ડૉક્ટરની સલાહ સાથે આ ઉપાય અપનાવો. જો તમે ઈચ્છો છો કે આ ઉપાયની અસર બમણી થાય તો નીચેની નાની બાબતો ધ્યાનમાં રાખો. એક, સાથે ગરમ પાણી પીવું. દિવસ દરમિયાન સામાન્ય ઠંડા પાણીના બદલે થોડું ગરમ પાણી પીતા રહો. આ લોહીને પાતળું કરે છે અને કાઢાનો પ્રભાવ વધારી આપે છે. બે, પેલિયું ખોરાક ટાળવો. નસોની બ્લોકેજનું મુખ્ય કારણ ચરબી છે. આથી દૈનિક તળેલું, પેકેજ ખોરાક, કોલ્ડ ડ્રિંક્સ અને વધારે મીઠાઈ ટાળો. ત્રણ, રાત્રે સમયસર ઊંઘ. શરીરનું પુનઃનિર્માણ રાત્રે ઊંઘ દરમિયાન થાય છે. જો ઊંઘ પૂરતી નહીં મળે તો કોઈપણ ઉપાય લાંબા સમય સુધી અસરકારક રહેતો નથી.
ચાર, યોગ અને હળવી કસરત. સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ કે પગની હળવી કસરત નસોને ફરી જીવંત કરે છે. જો તમે રોજ કાઢો પીવાની સાથે આ કરો તો પરિણામ અદ્ભુત મળશે. શું સૂંઠ સાથે અન્ય આયુર્વેદિક જોડાણો છે? કેટલાક લોકો માટે સૂંઠ સાથે બીજી કુદરતી વસ્તુઓ ઉમેરવાથી લાભ વધી જાય છે. ચાલો જોઈએ એક ખાસ સંયોજન: સૂંઠ વત્તા હળદર વત્તા કાળી મરી. આ ત્રણેયને ત્રિકૂટ કહેવાય છે. આ મિશ્રણ શરીરમાં રહેલા જમા થયેલા ચરબીના કણોને ઓગાળે છે અને બ્લોકેજ દૂર કરે છે. સૂંઠ વત્તા મધ. જો તમને ઠંડી, ખાંસી કે ગળાનો દુખાવો રહેતો હોય તો આ સંયોજન ઉત્તમ છે. મધ શરીરને ઠંડક આપે છે, જ્યારે સૂંઠ અંદરથી ગરમી આપે છે. બંનેનું સંતુલન શરીર માટે અદ્ભુત છે. સૂંઠ વત્તા લીમડું પાણી. આ મિશ્રણ લીવર અને પેટની સફાઈ માટે ઉત્તમ છે.
જે લોકો કોલેસ્ટ્રોલ કે ચરબીની ફરિયાદ ધરાવે છે તેઓ અઠવાડિયામાં એકવાર આ સંયોજન લઈ શકે છે. મિત્રો, તમને આના જે અનુભવો જે છે તે ચોંકાવી દેશે. અને આમાં ઘણા લોકોના અનુભવ મુજબ માત્ર સાત દિવસમાં જ પરિવર્તન જોવા મળે છે. કેટલાકે જણાવ્યું કે પહેલાં સવારે ઉઠતા શરીર ભારે લાગતું, પણ હવે ચપળતા આવી ગઈ છે. કેટલાકે કહ્યું કે ઘૂંટણનો દુખાવો ઘટી ગયો અને ઊર્જા ફરી પાછી આવી ગઈ. આ કોઈ જાદુ નથી, એ શરીરના સ્વાભાવિક સિસ્ટમને સુધારવાના પરિણામ છે. સૂંઠ શરીરને એના મૂળ સ્વરૂપમાં પાછું લાવે છે, જ્યાં લોહી, નસો અને અંગો પોતાનું કામ યોગ્ય રીતે કરે છે. આ કાઢાથી શરીરનું સંતુલન પુનઃસ્થાપિત થાય છે. આયુર્વેદ કહે છે કે દરેક રોગનું મૂળ ત્રિદોષ, વાત, પિત્ત અને કફના અસંતુલનમાં છે. સૂંઠ એ ત્રણેયને સંતુલિત રાખવાની ક્ષમતા ધરાવે છે. તેના ઉપયોગથી શરીરનું આંતરિક તાપમાન યોગ્ય રહે છે, પાચન સુધરે છે અને પ્રાણશક્તિ વધે છે. જ્યારે શરીર સંતુલનમાં આવે છે ત્યારે ઉંમરનો અસર પણ ધીમો પડે છે. એટલે જ કહેવામાં આવે છે, ઉંમર બમણી નહીં પણ જીવનથી બે ગણો આનંદ આપશે. મિત્રો, દવા વગર તંદુરસ્ત રહેવું એ જ સૌથી મોટું ઔષધ છે. શરીરને જે જરૂરી છે એ આપો: શુદ્ધ ખોરાક, શુદ્ધ પાણી અને પ્રકૃતિનો પ્રેમ. તમે જોશો કે કેવી રીતે તમારું શરીર પોતે જ ચમત્કાર કરવા લાગે છે. અહીં સુધી તમે શીખી લીધું કે આ ઉપાય કેવી રીતે કરવો, કેટલા દિવસ સુધી કરવો અને કઈ રીતે એનો લાભ વધારવો. પણ મિત્રો, શું તમે જાણો છો કે આ કાઢો પીવાથી શરીરમાં કેવી વૈજ્ઞાનિક ક્રિયા થાય છે? કેવી રીતે એ બ્લડ ફ્લો સુધારે છે, હૃદયને મજબૂત બનાવે છે અને ચહેરા પર તેજ લાવે છે? અને એમાં એવું નથી કે ખાલી નસો બ્લોકેજ જ નસોથી ચહેરા સુધીનો ચમત્કાર છે ને મિત્રો? સૂંઠ શરીર માટે અમૃત સમાન છે. હવે જાણીએ એના પાછળનું વિજ્ઞાન. કેવી રીતે આ એક સરળ ઉપાય તમારા શરીરને અંદરથી રીસ્ટાર્ટ કરી દે છે અને તમને દસ વર્ષ નાની ઉંમરનો અનુભવ કરાવે છે.
કેવી રીતે લોહીનો પ્રવાહ સુધરે છે? શરીરમાં લાખો માઇલ લાંબી નસો છે. હા, તમે સાચું સાંભળ્યું, લાખો માઇલ. એ નસો આપણા દરેક અંગ સુધી ઓક્સિજન અને પોષણ પહોંચાડે છે. જ્યારે આ નસોમાં બ્લોકેજ થાય છે, લોહીનો પ્રવાહ ધીમો પડે છે. પરિણામે હાથ પગ ઠંડા રહેવા લાગે, થાક લાગે, ચહેરો ફિક્કો દેખાય, હૃદય પર દબાણ વધે અને ક્યારેક ચક્કર કે માથાનો દુખાવો પણ થાય. સૂંઠમાં રહેલા તત્વો, ખાસ કરીને જિંજરોલ, નસોની દિવાલને ઢીલી કરે છે, એમાં જમા થયેલા ચરબીના કણોને ઓગાળે છે અને લોહીનું સંચાર સુધારે છે. જેમ પાણીનો નાળો સાફ થાય તો પ્રવાહ ફરી ચકાચક થઈ જાય, એમ જ શરીરની નસો ફરી જીવંત બને છે. આ પ્રક્રિયા શરૂ થાય છે માત્ર ત્રણ ચાર દિવસમાં જ, અને જો નિયમિતતા રાખો તો એક મહિને જ આખા શરીરમાં નવો ઉત્સાહ જોવા મળે છે. હૃદય પરનો અદ્ભુત પ્રભાવ. હૃદય આપણા શરીરનું પંપ છે. જો એ પંપ થાકે તો આખું તંત્ર નબળું પડી જાય છે. સૂંઠ હૃદયની નસોને આરામ આપે છે. એ લોહી પાતળું કરે છે, જેથી બ્લડ પ્રેશર સામાન્ય રહે અને હાર્ટને વધારે મહેનત ન કરવી પડે. અમેરિકન કાર્ડિયોલોજી રિસર્ચ અનુસાર સૂંઠનો નિયમિત ઉપયોગ ટ્રાઇગ્લિસરાઇડ ઘટાડે છે અને એચડીએલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ વધારવામાં મદદ કરે છે. અર્થાત હૃદય લાંબો સમય મજબૂત રહે છે અને બ્લોકેજ થવાની શક્યતા ઘટે છે. તેથી જ ઘણા આયુર્વેદિક ગ્રંથોમાં લખાયું છે, સૂંઠ રસાયણમ પરમમ યદંતઃ હૃદયમ શુદ્ધ્યતિ. અર્થાત સૂંઠ એ શ્રેષ્ઠ ઔષધ છે જે હૃદયને શુદ્ધ અને તંદુરસ્ત રાખે છે. ચહેરા પર તેજ કેમ આવે છે? શરીરમાં જ્યારે લોહી શુદ્ધ અને પ્રવાહી બને છે ત્યારે એનો સીધો અસર ચહેરા પર દેખાય છે. લોહી ચહેરાની ત્વચા સુધી પહોંચે છે અને નવી કોશિકાઓને ઓક્સિજન આપે છે. એનાથી ચહેરા પર સ્વાભાવિક તેજ આવે છે, આંખોમાં ચમક, હોઠ પર રંગ અને ત્વચા નરમ બને છે. જો તમે સૂંઠનો કાઢો નિયમિત પીતા રહેશો તો તમે જોશો કે ત્વચા પર ઝુર્રીઓ ધીમે ધીમે ઘટશે, ચહેરો વધુ ચમકદાર લાગશે અને આખું શરીર યંગ લાગે છે. એટલું જ નહીં, પણ ઘણા લોકો કહે છે કે શરીરનો દુર્ગંધ પણ ઘટે છે, કારણ કે આંતરિક ડિટોક્સ થાય છે. શરીરના દરેક અંગમાં રિસ્ટાર્ટ પ્રક્રિયા. સૂંઠ માત્ર નસો અને હૃદય માટે જ નહીં, પણ દરેક અંગ માટે ઉપયોગી છે. ચાલો જોઈએ કેવી રીતે એ દરેક સિસ્ટમ પર અસર કરે છે.
મગજ. લોહીનો પ્રવાહ વધવાથી ઓક્સિજન પુરવઠો સુધરે છે, જેના કારણે એકાગ્રતા અને સ્મૃતિ વધે છે. ફેફસા. કફ અને શ્લેષ્મા ઓછા થાય છે, શ્વાસ લેવામાં સરળતા થાય છે. પાચનતંત્ર. આદુએ એન્ઝાઇમ્સ વધારીને ખોરાક હળવો બનાવે છે. હાડકાં. સૂંઠની ગરમી સાંધામાં રહેલી સોજા ઓછી કરે છે. લોહી. એ એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે, ફ્રી રેડિકલ્સને દૂર કરે છે. આ બધું મળીને શરીરને અંદરથી નવી ઊર્જા આપે છે.
વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શું કહે છે રિસર્ચ? વૈજ્ઞાનિક અભ્યાસ મુજબ રોજ બે ગ્રામ સૂંઠ એક મહિના સુધી લેવાથી બ્લડમાં રહેલી ચરબીમાં દસ ટકા સુધી ઘટાડો થાય છે. એન્ટી ઇન્ફ્લેમેટરી અસરને કારણે સાંધામાં દુખાવામાં પિસ્તાળીસ ટકા સુધારો જોવા મળ્યો છે. અને સૌથી રસપ્રદ, એ શરીરમાં માઇટોકોન્ડ્રિયા એટલે કે ઊર્જા ઉત્પન્ન કરનારી કોશિકાઓની કાર્યક્ષમતા વધારે છે, એટલે કે તમારું શરીર અંદરથી વધુ ઉર્જાવાન બને છે. આથી જ જે લોકો આ ઉપાય નિયમિત કરે છે તેઓ કહે છે, હવે થાક જતો નથી, આખો દિવસ તાજગી રહે છે. અન્ય કુદરતી સહાયક પગલાં. જો તમે આ ઉપાય સાથે કેટલીક નાની બાબતો પણ અપનાવો તો પરિણામ અત્યંત ઝડપથી મળશે. એક, દરરોજ ઓછામાં ઓછા ત્રણ લીટર પાણી પીવો. બે, સવારમાં દસ મિનિટ સૂર્યપ્રકાશ લો. ત્રણ, ખોરાકમાં લીલા શાક, ફળ અને ફાઇબર વધારો. ચાર, તણાવ ઓછો રાખો, હસવું એ પણ દવા છે. પાંચ, દર અઠવાડિયે એક દિવસ ડિટોક્સ ડે રાખો, ફક્ત ફળ અને પાણી. આ બધા પગલાં શરીરને રીસ્ટાર્ટ કરવામાં મદદ કરે છે અને સૂંઠનો પ્રભાવ દોઢ ઘણી કરે છે. જીવનનો સાચો મંત્ર. મિત્રો, આપણું શરીર મશીન નથી કે ફક્ત દવા ખાઈને ચાલે. એ એક જીવંત તંત્ર છે જેને પ્રેમ, કાળજી અને પ્રકૃતિની નજીકતા જોઈએ છે. જ્યારે તમે પ્રેમ આપો છો, એટલે પ્રાકૃતિક ઉપચાર અપનાવો છો, ત્યારે શરીર પોતાની જ શક્તિથી સ્વસ્થ થવા લાગે છે. આજની દોડધામમાં આપણે શરીરની વાણી સાંભળવી ભૂલી ગયા છીએ. પરંતુ જો તમે રોજ સવારના પાંચ મિનિટ આ ઉપાય માટે આપો, તો શરીર આખો દિવસ તમારો સાથ આપશે, હળવું, તંદુરસ્ત અને ઉર્જાસભર. અંતિમ પ્રેરણાદાયક સમાપન. ચાલો મિત્રો, અંતમાં એક વાત યાદ રાખો. દવા ખાવું એ ઉપચાર છે, પણ પ્રકૃતિને અપનાવવું એ જીવનશૈલી છે. આજથી રોજ સવારે એક ગ્લાસ સૂંઠનું પાણી પીવાનું શરૂ કરો. એ કોઈ મોટી દવા નથી, પણ પ્રકૃતિનું આશીર્વાદ છે. એથી તમે ફક્ત તંદુરસ્ત નહીં, પણ આનંદી પણ બનશો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ ઉપાયનો લાભ લઈ શકે. અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો તરત કરી દો બેલ, કારણ કે આગળના વિડીયોમાં આપણે આવી જ અદ્ભુત આયુર્વેદિક ઉપચારની વાતો લાવવા જઈ રહ્યા છીએ. યાદ રાખો, દવા બહાર છે, પણ ઉપચાર અંદર છે. તમારી શરીર પ્રકૃતિનું મંદિર છે. એની કાળજી લો, પ્રેમ આપો અને તંદુરસ્ત રહો. ધન્યવાદ મિત્રો. આપનું આરોગ્ય એ જ આપનું સાચો ખજાનો છે.